સ્વામિનારાયણ. આજે વાત કરવી છે દંભવિહીન વૈજ્ઞાનિક. 20મી સદીની અંદર સર આલ્બર્ટ આઈન્સ્ટાઈન મહાન વૈજ્ઞાનિક હતા. એક વખત બેલ્જિયમના રાણીએ તેમને બ્રુસેલ્સ આવવાની આમંત્રણ આપ્યું અને અધિકારીઓને તેમના સ્વાગત માટેની તૈયારીમાં લગાડી દીધા. તેમને જરૂરી સૂચનો આપી દીધા કે રેલવે સ્ટેશને જઈને તેમનું જોરદાર સ્વાગત કરવાનું છે અને તેમને આપણી ગાડીમાં જ અહીં લઈ આવવાના છે. અધિકારીઓ રાણીના કહેવા મુજબ સ્ટેશને પહોંચી જાય છે. ઘણી બધી રાહ જોવે છે, પરંતુ આઈન્સ્ટાઈન આવતા નથી. આથી અધિકારીઓ બધા નિરાશ થઈને ફરી વખત રાજ્યની અંદર આવી જાય છે. તે સમયે આઈન્સ્ટાઈન પોતાની બેગ માથે ઉચકીને પોતે ચાલતા ચાલતા રાણીના દરબારની અંદર આવી જાય છે. અધિકારીઓ બધા દોડતા થઈ જાય છે. રાણી પણ એ આઈન્સ્ટાઈનની માફી માગે છે અને કહે છે કે અધિકારીઓને મોકલ્યા હતા, પરંતુ તેઓ તમને ઓળખી ન શક્યા અને એમ જ પાછા આવી ગયા, એટલે આપને ચાલતા આવવું પડ્યું. આઈન્સ્ટાઈન હસવા લાગે છે અને કહે છે કે આપના અધિકારીઓને તમારે કશું પણ કહેવાની જરૂર નથી. એમને એમ કે કોઈ રંગીન અને ખૂબ સુંદર કપડાં પહેરીને કોઈ વ્યક્તિ આવવાના હશે, આથી એવા વ્યક્તિ કોઈ આવ્યા નહીં એટલે તે મને ઓળખી નહીં શક્યા હોય, એટલે મને લેવા માટે એ ખોટી ન થયા અને આવી ગયા. અને મારી તમે ચિંતા ન કરો, મને તો ચાલતા ચાલતા જવાની ખૂબ મજા પડે અને એ જ રસ્તાની અંદર બધું જોતો જોતો હું તમારા સુધી આવી ગયો છું. આમ સાદગી અને દંભવિહીનતા જોઈને રાણી ખુશ થઈ ગયા અને મનોમન તેમને વંદન કરવા લાગ્યા. આમ મહાન વૈજ્ઞાનિક હોવા છતાં પણ તેમાં સાદગી અને દંભ વગરનું જીવન સલોછલ ભરેલું દેખાઈ આવતું હતું. વંદન છે આવા મહાન વૈજ્ઞાનિકને.